શ્રી મહાપ્રભુજીનું સ્વરૂપ કેવું છે કે જે કોઈ ના આપી શકે એવું દાન જે આપવા સક્ષમ છે. અદેય દાન, જે કોઈ ના આપી શકે એવું દાન. વિચાર કરો, આપણને એવું કયું દાન આપ્યું છે? કહી દઉં કે તમે વિચાર કરી લેશો બધા. શ્રીનાથજીના સ્વરૂપનું દાન કર્યું છે, ભગવાનનું દાન કર્યું છે આપણને. શ્રીનાથજી આપણને આપ્યા છે અદેય દાન, જે કોઈ જ ના આપી શકે. ભગવાન કોઈ આપી શકે? પણ આપણને બધાને, આપણા બધાના ઘરે બિરાજમાન શ્રી પુરુષોત્તમ એ કેવી રીતે પધાર્યા છે? તો એ જ શ્રી મહાપ્રભુજીની કાનીથી પધાર્યા છે અને આપણા દરેકના મનોરથ પૂરા કરે છે. હવે કોઈને વિચાર આવે કે દાન કેવી રીતે કહેવાય શ્રીનાથજી માટે? શ્રીનાથજી થોડી દાન શબ્દ વપરાય એમના માટે. તો એના માટે પણ હું તમને વાર્તા સાહિત્યનો એક પ્રમાણ આપું. શ્રી મહાપ્રભુજીના પ્રથમ બેઠક બ્રજના શ્રી ગિરિરાજજીના મુખારવિંદની સામે આપણે જોઈએ છે જે શ્રી બેઠકજી બિરાજે છે જતીપુરામાં. એ બેઠકજીનું સ્વરૂપ કેવું છે, ત્યાંનો પ્રસંગ કેવો છે કે શ્રી મહાપ્રભુજી બિરાજતા હતા, આ પોઢી રહ્યા હતા અને હરસાનીજીના ખોળામાં આ પોઢી રહ્યા હતા માથું રાખીને. અને એટલામાં શ્રીજી બાબા ઉપર મંદિરથી રમતા રમતા આપના ચરણારવિંદમાં નૂપુર છમ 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 કરતા આપ નીચે રમતા રમતા પધાર્યા. તો દામોદરદાસ હરસાનીજીએ, દમલાજીએ આમ હાથ કરીને શ્રીજી બાબાને રોકી દીધા. ઈશારામાં કીધું કે મહાપ્રભુજી પોઢી રહ્યા છે, જાગી જશે. શ્રીજી બાબા એકદમ અટકી ગયા. એ જોયું, રમતા રમતા પાછા મંદિરમાં પધારી ગયા. ક્યાંક એ છમ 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 શ્રી મહાપ્રભુજીના એ કર્ણમાં પડી છે અને મહાપ્રભુજી એકદમ એમની ઊંઘ ઉડી અને બિરાજ્યા અને બિરાજીને કીધું કે મને નુપુરનો નાદ સંભળાયો, અહીંયા બાબા પધાર્યા, શ્રીજી બાબા પધાર્યા. તો કે હા, શ્રીજી બાબા પધાર્યા. તો કે ક્યાં ગયા? તો કે મેં એમને રોક્યા એટલે પાછા મંદિરે પધારી ગયા. તો કે અરે શ્રીજી બાબા એમને તે કેવી રીતે રોક્યા? એ તો આપણા બધાની ગતિ એમના ચરણારવિંદમાં છે, એ અહીંયા આવતા હોય ને તે કેવી રીતે રોકી લીધા? તો કે આપ પોડતા હતા ને, આપની ઊંઘ ખરાબ ન થાય એટલે. તો કે અરે દમલા, આપણા બધાની ગતિ એમના ચરણારવિંદમાં છે. તો કે મારે હું તો આપને ઓળખું. તો શ્રી મહાપ્રભુજીએ જ્યારે આપના એ ખાસ એવા દમલાજી ઉપર ખિસાયા કે કેમ તે આવી રીતે પાછા મોકલ્યા, ત્યારે દમલાજી એક શબ્દ વાપર્યો, એક વાક્ય વાપર્યું. ત્યારે એમ કીધું કે દાન બડો કે દાતા, દાન મોટું કે આપવા વાળો મોટો?
તો કે આપવા વાળો મોટો. આપવા વાળો તો એવા દાન ચાર વાર આપી શકે ને. દાનની કોઈ કિંમત થોડી છે, આપવા વાળાની કિંમત છે. તો અહીંયા એવું પ્રતિબિંબ કીધું, એવો સંકેત કર્યો કે અમે શ્રીનાથજીને થોડી ઓળખીએ, શ્રીનાથજી અમને થોડી ઓળખે, આપે શ્રીનાથજીને અમને આપ્યા છે, એટલે આપ તો દાતા છો અને દાનરૂપી શ્રીનાથજી અમને પ્રાપ્ત થયા છે. ત્યારે શ્રી મહાપ્રભુજી કંઈ બોલી ન શક્યા. જો આ પુષ્ટિ ભક્તિ માર્ગનો દિવ્ય સિદ્ધાંત અને એવા સ્વરૂપ શ્રી મહાપ્રભુજી અદેય દાન. હવે આ તો અલૌકિક વાત કરી, ભૌતિક રીતે પણ સર્વોત્તમજી કેટલા પ્રબલ છે ને હું તમને કહું. જે વૈષ્ણવ, જે વ્યક્તિ, તમે બધા લેડીઝોની વાત અલગ છે, તમે નિત્ય બધા પાઠ કરતા હો, અહીંયા પુરુષોની પણ હું વાત કરું. જે વિદ્યાર્થી, જે નોકરી ધંધાવાળો વ્યક્તિ સર્વોત્તમજીના નિત્ય પાઠ કરતો હોય ને, એને કેટલી ત્રણ વસ્તુ એવી પ્રબલ વધે છે ને કે તમે વિચારી ન શકો. ત્રણ વસ્તુમાં સૌથી પહેલું છે વાકપતિ. સર્વોત્તમજીની અંદર વાકપતિ બિરાજે છે. વાકપતિ એટલે સરસ્વતીજીના પતિ. જો જે છે ને જીભથી છે, તમે નોકરી કરવા જાઓ, ધંધો કરવા જાઓ, ભણવા જાઓ, સરસ્વતીજી વગર બધું અધૂરું છે. અને સરસ્વતીજીએ શ્રી મહાપ્રભુજીને એમ કીધું છે કે આ મારો વર છે, દુનિયા સામે હું જીબાજોડી કરી લઉં, મારા વર સામે થોડી મારે બોલાય. ઘટ સરસ્વતીની વાર્તા છે. શાસ્ત્રાર્થમાં ઘટ સરસ્વતી કરીને એક બ્રાહ્મણ હતો, એને સરસ્વતીજીને એવા સિદ્ધ કર્યા કે ઘડામાં એ પેક કરીને રાખતો એમને, અને જ્યાં શાસ્ત્રાર્થ કરવા જાય સરસ્વતીજીને કે બોલો, એટલે એનો જવાબ સરસ્વતીજી આપે અને પેલો શાસ્ત્રાર્થ જીતીને આવે. એકવાર મહાપ્રભુજી સન્મુખ આવ્યા, શ્રી મહાપ્રભુજીના કોઈ સવાલનો જવાબ એને ન આવડે અને એ જે કે તરત મહાપ્રભુજી એનો જવાબ આપે. તે હાર્યો, હાર્યો તો આત્મહત્યા કરવા જવું અને સરસ્વતીજીને વિનંતી કરી કે હવે હું આત્મહત્યા કરવા જઉં છું, તમે બોલ્યા નહીં મેઇન ટાઈમે. તો એને કીધું કે આખા ગામની સામે હું જીબાજોડી કરું, આખા ગામને હું જવાબ આપી શકું, મારા ધણીને થોડી જવાબ આપી શકું, એની સામે થોડી બોલાય. એટલે સરસ્વતીજીના એ ધણી એવા વાકપતિ. તમે નોકરી કરતા હો, તમે ધંધો કરતા હો, તમે બોલો. હવે આપણી ગુજરાતી કહેવત કહીએ ને, બોલે એના બોર વેચાય. હા ને, હું જોબ કરું છું અને યદિ મારામાં એ સામર્થ્ય નથી કે મારા બોસને હું કહી શકું કે ના ના મારી ભૂલ નથી, તો પેલો તો એમ જ સમજે ને કે તારી જ ભૂલ છે, કંઈક લોચો વાગે તો. હા ને, તે બોલવામાં પણ સામર્થ્ય જોઈએ. તમે ધંધો કરવા બેઠા હો, ઘણા બધા નહીં એમ મીઠું મીઠું બોલે, એટલે 50 રૂપિયાની વસ્તુ હોય તો એમ કે આ 120ની છે પણ તમે આયા છો ને એટલે 100માં આપું છું, અને પેલાને વિશ્વાસ પણ બેસી જાય. બાજુવાળો એ 60માં જ આપતો હોય એ જ વસ્તુ, તોય આપણે એમ વિચારી લઈએ કે ના ના આની ક્વોલિટી લોચાવાળી હશે ને એટલે 60માં આપે છે, આપણે તો આની જોડે જ લેવું છે. એની જીહ્વામાં, એની વાણીમાં વજન છે, એ કહે છે ને આપણને તરત ગળે ઉતરે છે. એટલે અહીંયા જો આ સરસ્વતીજી, આ વાકપતિ શ્રી મહાપ્રભુજીનું સ્વરૂપ છે.
બીજું, વાકપતિ તો છે, હવે આગળ યદિ તમને ઇન્ટ્યુશન ન હોય, જે સર્વોત્તમજીનો પાઠ કરતા હોય ને એને ઇન્ટ્યુશન બહુ આવે. ઇન્ટ્યુશન એટલે એને ખબર પડવા માંડે કે આગળ મારી સાથે શું મારું સારું છે ને શું મારું ખરાબ છે. જો જીવનમાં આ જ્યાં સુધી તમને ન હોય ત્યાં સુધી તમે તમારા કોઈ ભૌતિક નિર્ણય પણ ન લઈ શકો. હને એટલે આ મારા માટે સારું છે, આ મારા માટે ખોટું છે, એ સર્વોત્તમજીના પાઠ કરવાથી. એક નાનકડો દાખલો આપો. એક વ્યક્તિ છે, એને એક મહિનામાં 1 લાખ રૂપિયાનો કોઈ પ્રોજેક્ટ મળે છે કે 1 લાખ રૂપિયા મળશે, અને બીજો પ્રોજેક્ટ એવો છે કે 1 લાખના બદલે એને 5 લાખ મળશે. પણ જે વ્યક્તિને ઇન્ટ્યુશન આવતું હોય ને એ એનો નિર્ણય લઈ શકે કે ના ના, 5 લાખના લોભમાં જઈશ ને આમાં મને કશું આવતું એવું લાગતું નથી, આ એક તો આવશે જ. અને ઘણીવાર પેલો 5ના લોભમાં એ કરે કાર્યક્રમ, એ 28 દિવસ કામ કરાવીને 29મા દિવસમાં પેલો એમ કહી દે કે ભાઈ રહેવા દે ને, તારાથી નહીં થાય, જે ગાંઠના જે 28 દિવસ બગાડ્યા એ ગયા. હે ને? એટલે ઘણી વાર એવું થતું હોય કે આપણે આપણા મનથી જે નિર્ણયો લઈએ સાચા પડતા હોય, તો એ સર્વોત્તમજીની કૃપા માનજો. અને સૌથી ત્રીજું, સૌથી મુખ્ય વસ્તુ છે, એનું નામ છે નિર્ણય શક્તિ. તમને બધું જ ખબર છે કે આ સાચું છે, આ ખોટું છે, તમારા બોલવામાં ભાર છે, બધું હોવા છતાં તમે એનો જે સમયસર નિર્ણય ન લઈ શકો તો એ કોઈ પણ એ તમને જે ફલીભૂત થઈ શકતું નથી. તો એ જે નિર્ણય શક્તિ છે એ પણ સર્વોત્તમજી આપે છે. એ તમને બોલ્ડ બનાવે, તમને એવા નિર્ભય બનાવે કે તમે જે નિર્ણયને લો ને એ નિર્ણય પર તમે અટલ રહીને આગળ જઈ શકો. મેં એવામાં ઘણા બધા જોયા છે, ફાર્મસી બીફાર્મ કરે ને આ કરે તે કરે, બધું કર્યા પછી છેલ્લે એ એની ગાડી ના વધારે આગળ, એની કરિયાણાની દુકાને બેસે. અને કોઈ ડૉક્ટર એન્જિનિયરિંગ સુધી ગયા અને 3 વર્ષ 4 વર્ષ પૂરા કર્યા અને છેલ્લી એક્ઝામ ન આપી અને છેલ્લે હવે શું કરી રહ્યા છે તો હવે લાઈન ચેન્જ કરી દીધી છે. એ નિર્ણય શક્તિ એનામાં નથી, એના માટે કઈ વસ્તુ સારી છે એ એની એ ભાન નથી એને, અને એ નિર્ણય લઈ ના શક્યો. આજે તમે જો સામાજિક વસ્તુમાં પણ આપણે જઈએ, આપણા ઘર માટે, આપણા બાળકો માટે આપણે પાત્ર જોવા જઈએ તો એ નિર્ણય શક્તિ કામ આવે, હે ને? તો આવી દરેક વસ્તુઓમાં આ ભૌતિક તમને મેં આના એક્ઝામ્પલ્સ આપ્યા. આપણે ભૌતિકમાં ના પડીએ અને કેવલ અલૌકિકમાં પણ પડીએ તો પણ સર્વોત્તમજીથી શ્રેષ્ઠ આ જગતમાં બીજો કોઈ પાઠ નથી. સર્વોત્તમ ગ્રંથ, એનો રસપાન આપણે બધા મળીને કરવાના છીએ. વિચાર કરો, આ ગ્રંથનું નામ જ કેવું દિવ્ય છે, સર્વોત્તમ. આની અંદર છે શું? શ્રી મહાપ્રભુજીના 108 નામ. યદિ આમ ભૌતિક વિચાર કરીએ તો 108 નામ જેમાં હોય તો શ્રી વલ્લભ નામાવલી કે વલ્લભ રૂપ નામાવલી એવું કંઈક નામ હોવું જોઈએ ને ગ્રંથનું. આ ગ્રંથના નામથી અને શ્રી મહાપ્રભુજીના 108 નામના વિષયથી કંઈક સંબંધ દેખાતો નથી. નામ હોય તો નામાવલી હોવું જોઈએ. દાખલા તરીકે આપણે ત્રિવિધ લીલા નામાવલી, શ્રી ઠાકોરજીના ત્રણેય વિધ લીલાઓને એમાં નામ છે, શ્રી મહાપ્રભુજી બધા નામ કીધા છે, તો નામાવલી નામ હોવું જોઈએ. પણ આ દિવ્ય ગ્રંથનું નામ છે સર્વોત્તમ. જો વિચાર કરીએ ને તો પુષ્ટિ ભક્તિ માર્ગના અનેક ગ્રંથો, અનેક પાઠો બધા આપણને ઉપલબ્ધ છે, પણ એ બધામાં યદિ સર્વોત્તમ હોય, સર્વશ્રેષ્ઠ યદિ કોઈ હોય, તો આ શ્રી મહાપ્રભુજીના 108 નામ વાળું શ્રી વિઠ્ઠલનાથજી શ્રી ગુસાઈજી કૃત આ સર્વોત્તમ જે છે. અને એની દિવ્ય સિદ્ધિ કે કૃષ્ણના અધરામૃતનું આસ્વાદન, કૃષ્ણાધરામૃતા સ્વાદ સિદ્ધિરત્ર ન સંશય, આ એવું દિવ્ય સિદ્ધિ આપનારું આ શ્રી મહાપ્રભુજીના 108 નામનો આ લઘુ ગ્રંથ છે, પણ પુષ્ટિ ભક્તિ માર્ગના વૈષ્ણવો માટે આ સર્વસ્વ છે. શ્રી મહાપ્રભુજીના 108 નામને, આપની 108 લીલાને, આપના 108 સ્વરૂપને શ્રી ગુસાઈજી એટલી દિવ્ય રીતે પ્રસ્તુત કરે છે કે આપણે બધા એમ કહીએ કે પોતપોતાના ભાવને અનુરૂપ રસ તરબોળ થઈ જાય. પુષ્ટિ ભક્તિ માર્ગમાં ભાવ પોષણ સૌથી મુખ્ય વસ્તુ છે. યદિ તમારા ભાવનું પોષણ ન થઈ શકે તો એમ સમજવું જોઈએ કે હજી તમે પુષ્ટિ ભક્તિ માર્ગની અંદર પ્રબલ રીતે પ્રવેશ કર્યો નથી. હજી ઘણીવાર કેવું છે, પેલું વરસાદ જામ્યો હોય તો આપણે નહીં ઘણા બધા બાલ્કનીમાં ઉભા રહીને એનો આનંદ લે, પણ જે સાચે છત્રી છોડીને જે એને આનંદ લેતા આવડે એને સાચો આનંદ માણ્યો કહેવાય. બાકી બધા કેવલ એ દૃશ્ય જોઈ રહ્યા છે, વરસાદને જોઈ રહ્યા છે, એનો આનંદ માણી રહ્યાનો એમને વહેમ છે, પણ જે વરસાદમાં ભીજાઈને આનંદ લેતો હોય એનો આનંદ અલગ જ છે. તો આ સર્વોત્તમ નામાવલીમાં તમે જોજો, પૂજ્ય દાદાભાઈ જ્યારે આ 108 નામો ઉપર બધા ભાવ પ્રગટ કરશે ત્યારે તમને પોતપોતાનો ક્યાંક એ અંશ એ કોઈક એક નામ સાથે જોડાયેલું દેખાવા મળશે. આનંદ પરમાનંદથી લઈને છેલ્લા નામો સુધીમાં યદિ તમને પોતપોતાનું ક્યાંક એક નામ સાથે જોડાણ ન દેખાય ને, તો જરૂર તમારા ગુરુદેવને રૂબરૂ મળજો ને વિનંતી કરજો કે જે જે અમે ક્યાં અટકી રહ્યા છે, અમને અમારું સ્થાન કેમ નથી મળી રહ્યું? અને જો આ 108 સ્થાનમાંથી તમને કોઈ સ્થાન ન મળી રહ્યું હોય ને, તો જરૂર નિત્ય એનો પાઠ કરજો.
આ સર્વોત્તમજીના પાઠ દ્વારા જીવને પોતાની ગતિ શ્રી મહાપ્રભુજીના કયા સ્વરૂપમાં છે એ પ્રાપ્ત થાય છે. અને જ્યાં સુધી શ્રી મહાપ્રભુજીના કયા સ્વરૂપમાં આપણી ગતિ છે એ આપણને ના મળે ત્યાં સુધી ભલે આપણે શ્રી વલ્લભ વલ્લભ કરીએ, મહાપ્રભુજી મહાપ્રભુજી કરીએ, પણ હજી સુધી આપણે મહાપ્રભુજી સાથે, shree vallabhacharya શ્રી મહાપ્રભુજી સાથે એવા જોડાઈ શક્યા નથી. શ્રી મહાપ્રભુજી આપના દિવ્ય સ્વરૂપોને જે પ્રગટ કરે છે આ નામોમાં, શ્રી ગુસાઈજી સિવાય આ સ્વરૂપોને પ્રગટ કરવાનું સામર્થ્ય બીજા કોઈમાં નથી. એક રીતે કહેવાય છે તદુક્તમ અપિ દુર્બોધમ. આ અમારા તાજી ઘણીવાર સંસ્કૃત વ્યાકરણના શબ્દોને આગળ પાછળ કરીને અર્થના અનર્થ કરતા અને અર્થના દિવ્ય અર્થ કરતા. અનર્થ શબ્દ બરોબર નથી. દાખલા તરીકે એક તમને દાખલો આપું. આપણે સામાન્ય રીતે કેવું શ્લોક બોલતા હોઈએ કે મૂકમ કરોતિ વાચાલમ પંગુમ લંઘયતે ગિરિમ. કોઈ પણ અભણ હોય ને એને પણ આનો અર્થ સીધો સીધો લાગે. મૂકમ કરોતિ વાચાલમ, જે ગુંગો છે એ બોલવા લાગે. પંગુમ લંઘયતે ગિરિમ, જે પંખથી લંગડો છે એ પણ ગિરિમ એટલે પર્વતને પાર કરી શકે છે. યત કૃપા તમહમ વંદે પરમાનંદ માધવમ, જેના ઉપર એ કૃપા છે એવા પરમાનંદ પ્રભુને હું નમન કરું છું. જેના ઉપર કૃપા થાય તો બોબડો પણ બોલવા લાગે, મૂંગો પણ બોલવા લાગે, લંગડો પણ ચાલવા લાગે. હવે સંસ્કૃતની દૃષ્ટિએ અર્થ કરીએ તો વાચાલમ મૂકમ કરોતી, આ ખોટું નથી. અર્થ કરવા જઈએ, હા, મૂકમ કરોતિ વાચાલમ, તો વાચાલમ મૂકમ કરોતિ. યદિ તમે એનો સમાસ આવી રીતે તમે એનો વિચ્છેદ કરો તો ટેકનિકલી ખોટા નથી, પણ અર્થનો કેવો વિપરીત અર્થ થઈ ગયો કે જે બોલ બોલ બહુ કરતો હોય ને એને મૂંગો કરી દે છે. વાચાલમ એટલે બહુ બોલ બોલ કરતો હોય એને મૂકમ કરોતિ, મૌન કરી દે છે. લંગયતે ગિરિમ, જે બહુ દોડાદોડ કરતો હોય, જે બધા પર્વતોને બહુ પાર કરતો હોય એને પંગુમ કરોતિ, એક જગ્યાએ બેસાડી દે છે. યત કૃપા તમહમ વંદે પરમાનંદ માધવમ. અમારા તાજી ઘણીવાર આવી રીતે આજ્ઞા કરતા કે જે બહુ બધાને બોલ બોલ કરતો હોય, જેને બહુ પ્રવચનો કરવા હોય અને બહુ જ્ઞાન વાંટવું હોય, એ જ્યારે ચૂપ થઈને આત્મસાત થઈને આત્મજ્ઞાન મેળવવાનો પ્રયત્ન કરે. અને બીજું જે બહુ દોડાદોડ કરતો હોય, અહીંયા ગયો, આ તીર્થ કરે, આ તીર્થ કર્યા, આ તીર્થ કર્યા, અને છેલ્લે એક જ જગ્યાએ બેસીને એમ કે ભાઈ બધા તીર્થ થઈ ગયા, હવે તો શ્રી મહાપ્રભુજીની ચરણ શરણમાં એક જ જગ્યાએ રહીને મારે ભગવદ નામ લેવું છે, ભગવત સેવા કરવી છે, ત્યારે સમજવું જોઈએ કે એના ઉપર કૃપા થઈ. તો જો ટેકનિકલી એક જ શ્લોકના કેટલા રીત અને વિપરીત બંને રીતે અર્થ થયા. એવી જ રીતે અમારા તાજી સર્વોત્તમજીના આ અર્થને એવી રીતે લેતા કે તદુક્તમ અપી દુર્બોધમ, શ્રી મહાપ્રભુજીને દુર્બોધ કીધા. બહુ અત્યારે કદાચ રેકોર્ડ થતું હોય તો સાંભળવામાં કદાચ કોઈ એડિટ કરીને બોલે ને તો માને લાંછન લાગે, પણ એક શેના માટે શબ્દ વાપરતા કે મહાપ્રભુજી પોતાના સ્વરૂપને પ્રગટ કરવા માટે આપ દુર્બોધ છે. આપનું સ્વરૂપ એટલું વાસ્ટ છે, એટલું મોટું છે, એટલું દિવ્ય છે, અને આપનું સ્વરૂપ પણ એવું છે કે પોતે પોતપોતાની બડાઈ ન કરે. અને ઘણીવાર કોઈ પોતે કોઈ સારામાં સારો ગાયક હોય એ એમ થોડી કે હું સારામાં સારો ગાયક છું, એ તો એની આજુબાજુ જે બીજા બધા ગાયકો હોય એમ કે ના ના, આમનાથી શ્રેષ્ઠ ગાયક કોઈ નથી. એવી જ રીતે જે પુરુષોત્તમત્વ છે શ્રી મહાપ્રભુજીના આ જે દિવ્ય 108 નામોના આપણે જે 108 સ્વરૂપોનું જે ધ્યાન કરીશું એ શ્રી મહાપ્રભુજી પોતે પ્રગટ કરવા માટે સમર્થ નથી, અને એટલા માટે જ આપના સંયોગાત્મક સ્વરૂપ એવા શ્રી વિઠ્ઠલનાથજી, શ્રી ગુસાઈજીએ આપના આ 108 નામ પ્રગટ કર્યા છે. તમે જોજો, પોતપોતાના એ 108 નામમાંથી તમને પોતપોતાના સ્વરૂપાનુસાર એક નામ અવશ્ય ગમશે. મને જે ગમે છે એ નામ તમને અત્યારે હું કહું. મને એ નામ શ્રી મહાપ્રભુજીનું જો વિશિષ્ટ ગમતું હોય તો એ નામ છે અદેય દાન દક્ષ.